આવું થયું. સાતમ આઠમની વાત છે. થઈ જાય કે વરસાદનું પાણી પણ ના આવે અને.
આગામી છવ્વીસ તારીખે છે તે યાત્રાધામ દ્વારકામાં જન્માષ્ટમી ઉત્સવની ઉજવણી થનાર છે, તેના માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ છે તે આરંભી દેવામાં આવી છે. આપણી સાથે દ્વારકા મંદિરના વહીવટદાર જોડાયા છે. સાહેબ, કઈ રીતની વ્યવસ્થા છે? આજે મિટિંગ હતું, કઈ પ્રકારનું આવતા ભક્તો માટે આયોજન હશે?
આગામી છવ્વીસમી ઓગસ્ટના રોજ જે જન્માષ્ટમીનો તહેવાર ઉજવવામાં આવનાર છે, તેના અંતર્ગત માન્ય જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લા લેવલે એક જિલ્લા કક્ષાના અધિકારીઓ સાથે એક મિટિંગનું આયોજન કર્યું હતું. ત્યારબાદ અત્રે મંદિર ખાતે વહીવટીતંત્ર તેમજ વ્યવસ્થાપક સમિતિ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના આગેવાનો, અગ્રણીઓ, વેપારી મંડળના અગ્રણીઓ હતા, પત્રકાર મિત્રો, પૂજારીજીઓ, પોલીસ તંત્ર તેમજ અન્ય સરકારી વિભાગો પણ સાથે સાથે જોડાયા હતા. આ આવનાર જે દર્શનાર્થી મિત્રો છે, જે દર્શનાર્થીઓ, ભાવિક ભક્તો મંદિરના દર્શન અર્થે આવનાર છે, તેના માટે જે કીર્તિસ્તંભ છે ત્યાંથી લઈ અને મંદિર સુધી બેરિકેડિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. સામાન ઘર, જૂતાઘરની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. કોઈ દર્શનાર્થીઓને અગવડતા ના પડે તે માટે પૂરતો પોલીસ દ્વારા પણ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ વખતે દર વખતની જેમ એન્ટ્રી અને એક્ઝિટ ગેટ એક જ રાખવામાં આવ્યા છે. સાથે સાથે તમામ દર્શનાર્થી ભાવિક ભક્તોને એક અપીલ છે કે આપ જ્યારે પણ અહીંયા દર્શનાર્થી દર્શનાર્થે આવો ત્યારે આપનો કિંમતી સામાન છે જે આપ રોકાયા હો ત્યાં કાં તો આપની પોતાના વ્હીકલમાં જ મૂકીને આવો, કેમ કે મંદિરમાં કિંમતી એ જે મોબાઈલ અને અમુક વસ્તુઓ છે જે પ્રતિબંધ છે એને આપણે અલાઉ નથી કરતા, જેથી દર્શનાર્થી મિત્રો પણ પોતે કોઈ તકલીફમાં ના મુકાય તે માટે પોતાનો કિંમતી સામાન પોતાના હોટલમાં કે જ્યાં રોકાયા હોય ત્યાં મૂકીને આવે એવી અપીલ છે. અને સાથે સાથે તમામ ભાવિક ભક્તોને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એડવાન્સમાં બધાને અભિનંદન છે અને મંદિરનો દર્શન, ઠાકોરજીના દર્શન માટે લાભ લેવા માટે અપીલ કરીએ છીએ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો સમગ્ર લોકો છે તે આગામી હવે છવ્વીસ તારીખની રાહ જોઈ રહ્યા છે કે કૃષ્ણ જન્મોત્સવ આવે અને કે તે ઉજવી ઉજવણી કરે. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.